નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Spark Today ન્યૂઝના જીવંત પ્રસારણમાં આપ તમામ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા ફિટ ઇન્ડિયાની ઝુંબેશ ખૂબ જ આગળ વધારવામાં આવી રહી છે અને તે હાકલમાં તમામ લોકો છે પોતાનો સહયોગ આપતા હોય છે. ફિટ ઇન્ડિયા ઝુંબેશ અંતર્ગત અનેક કાર્યક્રમો થતા હોય છે. Vadodara શહેરની વાત જો કરવામાં આવે તો અનેક કાર્યક્રમોમાં Vadodara પણ સહભાગી બન્યું છે અને અગ્રણી બન્યું છે. એમજી ઇન્ટરનેશનલ જે મેરેથોન છે, દર વર્ષે તેનું આયોજન કરવામાં આવે છે, જેમાં એમજી Vadodara ઇન્ટરનેશનલ મેરેથોન છેલ્લા દસ વર્ષથી કાર્યરત છે. દર વર્ષે અલગ અલગ થીમ પર મેરેથોનનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે પણ અગિયારમી આવૃત્તિ ઇન્ટરનેશનલ જે મેરેથોન છે તે યોજાવા જઈ રહી છે. દર વર્ષે આકર્ષક જે Vadodara ની મેરેથોન છે દેશ વિદેશમાં ખૂબ જ પ્રખ્યાત છે. તમામ લોકો જે Vadodara ની આ મેરેથોનમાં જોડાવા માટે સહભાગી બનતા હોય છે. ગઈ આવૃત્તિમાં પણ બાણું હજારથી વધુ લોકો આ મેરેથોનમાં જોડાયા હતા, ત્યારે આ અગિયારમી આવૃત્તિ છે ઇન્ટરનેશનલ મેરેથોન જે Vadodara માં યોજાવા જઈ રહ્યું છે. એક લાખ કરતાં પણ વધુ જે મેરેથોનમાં સહભાગી બને તેવું માનવામાં આવી રહ્યું છે. એમજી Vadodara ઇન્ટરનેશનલ મેરેથોન જે યોજાવા જઈ રહી છે ત્યારે તેના વિષય પર વધુમાં વાત કરવા માટે જે મેરેથોનના એમ્બેસેડર છે લક્ષિતા ખાસ અમારા સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. તો લક્ષિતા, સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જે આ મેરેથોન Vadodara માં યોજાવા જઈ રહી છે એના વિશે અમારા દર્શકોને જણાવો, ક્યારે આયોજન છે, શું પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે?
मैं लक्षिता विनोद सेंडेलिया हूँ और Vadodara मैराथन ने मुझे ये चांस दिया है कि मैं ब्रांड एम्बेसडर बनूँ उसकी। और एम जी Vadodara मैराथन हर साल दस पिछले दस साल से हो रही है और ये उसका इलेवेंथ एडिशन है जो सेवेंथ जैन को होगी और उसके लास्ट रजिस्ट्रेशन डेट फिफ्टींथ दिसंबर है।
જી, અને જે આયોજન મેરેથોનનું દર વર્ષે કરવામાં આવતું હોય છે, દર્શક મિત્રો, છેલ્લા દસ વર્ષથી મેરેથોન દ્વારા જે આ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરવામાં આવતો હોય છે. દસમું એડિશન જ્યારે હતું ત્યારે બાણું હજારથી વધુ જે પાર્ટિસિપેન્ટ છે તેમના દ્વારા પાર્ટિસિપેટ કરવામાં આવ્યું હતું. આ વર્ષે અગિયારમું વર્ષ છે. આમાં પણ ખાસ જે સુવિધા છે, સિક્યોરિટી છે, તેનું તમામ ધ્યાન રાખવામાં આવશે. અગિયારમા એડિશનમાં તો તેનાથી પણ વધુ એક લાખથી વધુ જે પાર્ટિસિપેન્ટ છે તે પાર્ટિસિપેટ કરે તેવી શક્યતાઓ હાલ દર્શાવવામાં આવી છે. સસ્ટેનેબિલિટી વિષય પર આ વખતે ખાસ મેરેથોનનું જે આયોજન કરવામાં આવ્યું છે, આ જે મેરેથોન છે તેમાં તમે એઝ અ બ્રેન્ડ એમ્બેસેડર છો, તો શું કહેશો Vadodara ની જનતાને કે પાર્ટિસિપેટ કરે, અને તમે ક્યારથી આમાં બ્રેન્ડ એમ્બેસેડર ચૂઝ કરેલા છો, ક્યારથી તમે આ જોડાયેલા છો આ ઇવેન્ટમાં?
मैं सबको यही कहना चाहूँगी कि सबसे पहला फिट रहने का सबसे पहला ज़रिया है कि थोड़ा सा रन करो, क्योंकि आप रन करोगे तो आप मेंटली और फिज़िकली भी फिट रहोगे और आपको अंदर से भी अच्छा फील होगा, आप खुद मोटिवेट फील करोगे और अगर आप खुद मोटिवेट फील करोगे तो आप दूसरों को भी मोटिवेट फील करवा करा पाओगे। तो मेरी यही उम्मीद है कि आप ज़्यादा से ज़्यादा क्वांटिटी में आए और अपने फ्रेंड्स, फैमिली मेम्बर्स सबको लाए ताकि वो भी उनका एंजॉय कर सके और खुद खुद तो आप फिट रहे और उनको भी फिट रखें, ये आपकी मोरल रिस्पॉन्सिबिलिटी है। और एम जी Vadodara मैराथन से मैं टेंथ एडिशन से मैं ब्रांड एम्बेसडर एम्बेसडर हूँ और मुझे बहुत खुशी है कि Vadodara मैराथन मुझे चांसेस दे रही है आगे भी और मुझे बहुत सपोर्ट कर रही है।
જી લક્ષિતા, તમે જેમ કીધું કે પંદરમી ડિસેમ્બર છેલ્લી છે રજિસ્ટ્રેશન કરાવવા માટે, તો હાલમાં જો કોઈને રજિસ્ટ્રેશન કરાવવું હોય તો ક્યાં જઈને રજિસ્ટ્રેશન કરાવી શકે?
अभी ऑनलाइन रजिस्ट्रेशन अप्लाई है, तो एप्लीकेशंस चालू है, तो आप ऑनलाइन भी चालू कर सकते हैं और ज़्यादा से ज़्यादा क्वांटिटी में पार्ट ले सकते हैं।
જી, અને આમાં કોઈ એજ ક્રાઇટેરિયા છે કે કયા એજના લોકો પાર્ટિસિપેટ કરી શકે, કે આવો કોઈ ક્રાઇટેરિયા રાખેલો છે મેરેથોનમાં?
एज कैटेगरी नहीं है, सब ओपन कैटेगरी है, तो कोई Vadodara marathon is giving a chance that your age is just a number, you can run in any age.
એટલે કોઈ પણ જે હોય પાર્ટિસિપેટ કરવા ઈચ્છતા હોય એ તમામ ભાગ લઈ શકે છે.
यस, कोई भी पार्टिसिपेट कर सकता है।
જી, ફિટનેસને ખૂબ જ આજના યુવાનો છે તે પોતાની પ્રાયોરિટી આપતા હોય છે. આજકાલના યુવાનોમાં તો ક્રેઝ છે જીમ લવર જે કહી શકાય, તમામ જે બોયઝ હોય કે પછી ગર્લ, તમામ લોકોમાં ફિટનેસને લઈને ખાસો ક્રેઝ છે તે તમામ લોકોમાં જોવા મળે છે. પોતાની ફિટનેસ, શારીરિક શક્તિ પર, શારીરિક ક્ષમતા પર તમામ લોકો છે તે પોતાનું ધ્યાન રાખતા હોય છે. આજે એક અવનવો પ્રયોગ જે લાવવામાં આવ્યો છે, Vadodara ની મેરેથોન તો દેશ વિદેશમાં ખૂબ જ પ્રખ્યાત છે, તમામ લોકો જે આતુરતાથી દર વર્ષે રાહ જોતા હોય છે. તમને શું લાગે છે આ વખતે Vadodara ની જનતામાં કેવો ક્રેઝ છે? કારણ કે મેરેથોન આપણી જે Vadodara ની થાય છે તેમાં તમામ લોકો છે પાર્ટિસિપેટ કરવાનો દર વર્ષે રાહ જોતા હોય છે. સ્કૂલ્સમાંથી મને યાદ છે ત્યાં સુધી મેં જ્યારે ભણતી હતી ને મારા સ્કૂલમાં ત્યારે પણ મેં પાર્ટિસિપેટ કરેલું છે અને એક નવો જ ક્રેઝ હોય કે મેરેથોન છે તો મેરેથોનને લઈને તમામ જે છોકરાઓ છે ને આજનું જે યુવાધન કહી શકાય, આજના યંગસ્ટર, એ પણ પ્રાયોરિટી પહેલી હેલ્થને આપતા હોય છે, ફિટનેસને આપતા હોય છે. તમામ લોકો બહુ જ એક્સાઇટેડ હોય છે. તો તમને શું લાગે છે આ વખતે, ગયા વર્ષે પણ બાણું હજારથી બી વધારે પાર્ટિસિપેન્ટ હતા અને આ વખતે એક લાખથી વધારે જોડાશે, પાર્ટિસિપેન્ટ કરશે એવું છે, તો તમને શું લાગે છે, શું ક્રેઝ છે લોકોમાં?
मुझे तो लग रहा है कि इस बार पार्टिसिपेंट ज़्यादा ही होंगे क्योंकि बीच में कोरोना आ गया था तो लोगों में फ़िटनेस की अवेयरनेस ज़्यादा हुई है। लास्ट ईयर भी फिफ्टी टू थाउजेंड से ज़्यादा थे, तो इस बार भी मुझे लग रहा है कि इस बार और ज़्यादा होंगे क्योंकि अभी फिट रहना बहुत इम्पोर्टेंट हो गया है। और मैराथन खाली ऐसे रन करने के लिए नहीं है, वो खाली free run, fun run, enjoyment सबके लिए है। तो मुझे लग रहा है इस बार क्वांटिटी उसकी ज़्यादा होगी।
દર વર્ષે Vadodara માં મેરેથોનનું ખાસ આયોજન કરવામાં આવે છે. જેમ મેં આગળ પણ કહ્યું એમ, Vadodara ની મેરેથોન ખૂબ જ વિશ્વવિખ્યાત છે. આપણું Vadodara વિશ્વવિખ્યાત છે તેવી રીતે તમામ જે કાર્યો થતા હોય છે Vadodara માં તે પણ તમામ સ્તરે જોવા મળતા હોય છે. તમામ જે કાર્યક્રમ છે તે Vadodara માં ખાસ આયોજન કરવામાં આવતું હોય છે. મેરેથોનની જો વાત કરવામાં આવે, સ્કૂલોમાંથી તમામ જે લોકો છે તે પાર્ટિસિપેટ કરતા હોય છે. દર વર્ષે અવનવું લાવવાનો પ્રયાસ કરવામાં આવતો હોય છે. ત્યારે આ વર્ષે અગિયારમી આવૃત્તિ મેરેથોનની રાખેલી છે. ત્યારે લક્ષિતા, ક્યાં રાખેલું છે આ મેરેથોન અને કેવી રીતે પ્રોગ્રામ કરવામાં આવ્યું છે તમામ, એ કહેજો.
Vadodara એમ જી મેરેથોન है जो वो नवलखी ग्राउंड उसका स्टार्टिंग पॉइंट रहेगा। सारे एज ग्रुप मतलब जो भी मेंबर्स भागेंगे सब उधर से ही भागेंगे और फन रन भी है तो फन रन की स्टार्टिंग भी वही पॉइंट है।
જી, જેમ કહેવામાં આવ્યું ફન રન, તો ફન રન શું છે, એટલે કેવી રીતે બધા પાર્ટિસિપેટ કરશે આમાં?
इसमें ये है just to run, it's not just to keep run, you can have fun in running, that you are you have every freedom to run, that it's not a pressure that you have to win, you have to pursue anything, but you can achieve a fun from it also.
Vadodara દ્વારા જે આ મેરેથોનનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે ત્યારે તેના બ્રેન્ડ એમ્બેસેડર લક્ષિતા. લક્ષિતા, આજે મેરેથોનનું આયોજન છે તે કેટલા કિલોમીટર સુધી, જે ક્રાઇટેરિયા શું છે, કેટલા કિલોમીટર સુધીનું જે મેરેથોન રાખવામાં આવી છે?
Vadodara marathon में मैराथन फुल मैराथन है, हाफ मैराथन है और टेन किलोमीटर्स है, जैसे फिर forty two kilometres, twenty one kilometres and ten kilometres.
જી, અને તમારી એજ પણ ખૂબ નાની છે, તો કેવી રીતે બ્રેન્ડ એમ્બેસેડર તમે જોડાયા આમાં અને તમારી જર્ની શું છે, અમારા દર્શકોને ખાસ જણાવો.
मैं मैं एक खुद एक एथलीट हूँ और मैं मेरी पर्सनल इवेंट एट हंड्रेड और फिफ्टीन हंड्रेड मीटर्स है और मैंने लास्ट टू इयर्स में फोर इंटरनेशनल्स इवेंट खेली है जिसमें मेरे थ्री मेडल्स हैं, टू सिल्वर मेडल और वन गोल्ड मेडल है। और जो रिसेंटली मेरी अचीवमेंट ये है कि मैं जूनियर एशिया गेम्स हुई थी साउथ कोरिया में, उसमें मेरा फिफ्टीन हंड्रेड मीटर में गोल्ड मेडल आया है। तो और लास्ट ईयर ट्वेंटी ट्वेंटी two में वर्ल्ड स्कूल गेम्स में मेरा दो सिल्वर मेडल्स आए थे, तो उसी के प्रोसेस से मेरा ब्रांड एम्बेसडर में सिलेक्शन हुआ है।
जी, फर्स्ट ऑफ ऑल तो कॉन्ग्रेचुलेशंस, गोल्ड मेडल और बड़ी अच्छी बात है। और ये जो मैराथन है इसमें जो इवेंट पंद्रह दिसंबर जो लास्ट है, तो आप क्या कहना चाहोगे, आपके एक्सपीरियंस कैसे होगा और किस प्रकार का आपने सोच रखा है?
अभी एम जी Vadodara मैराथन है जो वो Vadodara की सबसे बड़ी मैराथन है और अगर हम Gujarat की बात करें तो Gujarat में भी सबसे बड़ी मैराथन है। और लास्ट टेन एडिशन में भी जो जो ब्रांड एम्बेसडर रहे हैं वो भी बहुत अच्छे रहे हैं। यूसुफ पठान सर, इरफान पठान सर खुद इन इसके ब्रांड एम्बेसडर रह चुके हैं। तो इसका बहुत क्रेज़ है Vadodara में और बहुत ज़्यादा क्वांटिटी में कंपैरेटिवली अदर मैराथन को अगर कंपेयर करें तो क्वांटिटी ज़्यादा होती है पीपल्स की।
તો લક્ષિતા, આજે આ મેરેથોનનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે, તો અંતમાં અમારા દર્શકોને શું કહેશો કે કેવી રીતે એ પાર્ટિસિપેટ કરે, ક્યારે આયોજન છે, લાસ્ટમાં ડિટેલ પૂરી આપો અમારા દર્શકોને.
मैं तो यही चाहूँगी कि Vadodara, जितना भी Vadodara है पूरा सब अपने अपने लिए और अपने फैमिली के लिए थोड़ा सोचे और फिट रहने के लिए भी सोचे। तो मैं चाहूँगी कि ज़्यादा से ज़्यादा पीपल उसमें कनेक्ट हो, Vadodara मैराथन में भाग पार्ट ले। और फिफ्टीन दिसंबर जो लास्ट डेट है वो भी बहुत क्लोज़ है, तो जल्दी जल्दी रजिस्ट्रेशन करें। और सेवन दिसंबर को Vadodara मैराथन जो नवलखी ग्राउंड पे नवलखी ग्राउंड से स्टार्ट होगी, उसमें जल्दी से जल्दी जुड़ाएं।
જી, જે એમજી ઇન્ટરનેશનલ મેરેથોન જે Vadodara માં ઇવેન્ટ થવા જઈ રહી છે તેમાં પંદર ડિસેમ્બર જે છેલ્લી રાખવામાં આવી છે, સાત જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ આ મેરેથોન છે. તો તમામ લોકો જે પણ પાર્ટિસિપેટ કરવા ઈચ્છતા હોય ને હજી સુધી જો પાર્ટિસિપેટ નથી કર્યું તો પંદર ડિસેમ્બર જે છેલ્લી તારીખ છે ત્યાં સુધી તમે પાર્ટિસિપેટ કરી શકો છો અને મેરેથોનમાં જોડાઈ શકો છો. અત્યાર સુધી તમામ લોકો જેને પાર્ટિસિપેટ કર્યું છે, પરંતુ જેને નથી કર્યું તે લોકો પંદર ડિસેમ્બર જે છેલ્લી તારીખ છે ત્યાં સુધી પાર્ટિસિપેટ કરી શકો છો. Vadodara ની આ જે એમજી ઇન્ટરનેશનલ મેરેથોન છે તે ખૂબ જ વિખ્યાત છે. તમામ લોકો પાર્ટિસિપેટ કરવા માટે ખૂબ જ આતુર હોય છે. દસમી જે ટોપ મેરેથોન હોય છે તેમાં Vadodara ને સ્થાન મળેલું છે. સારી સિટી તરીકે, ઐતિહાસિક સિટી તરીકે Vadodara ની આ મેરેથોનને ખૂબ જ દસ જે ટોપ હોય છે તેમાં Vadodara ને સ્થાન મળેલું છે અને જો તમે પણ પાર્ટિસિપેટ કરવા ઈચ્છતા હોય તો તમે પણ જોડાઈ શકો છો. તો લક્ષિતા, ખૂબ ખૂબ આભાર આપનો સ્પાર્ક ટુડે ન્યૂઝમાં જોડાવા બદલ. અને તમામ જે દર્શકો, જે આ મેરેથોનનું ખાસ આયોજન થવા જઈ રહ્યું છે, પંદર ડિસેમ્બર છેલ્લી છે, સાત જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મેરેથોનનું ખાસ આયોજન થવાનું છે. જો તમારે પણ પાર્ટિસિપેટ કરવું હોય ને હજી સુધી પાર્ટિસિપેટ નથી કર્યું તો હમણાં જ પાર્ટિસિપેટ કરી શકો છો અને ફિટ ઇન્ડિયાની ઝુંબેશમાં તમે પણ તમારો સહયોગ આપી શકો છો. કેમેરામેન નિખિલ રાવલ સાથે હું આરતી, સ્પાર્ક Today News માટે.